ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલના હસ્તે સુબીરમાં ઈ રિક્ષા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સુબીર તાલુકાની દસ ગ્રામ્ય પંચાયતોમાં કુલ અગિયાર ઈ રિક્ષાઓનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું કે ડાંગ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત જિલ્લો બનાવવાનો છે. ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા જળવાઈ ઈ રિક્ષાઓ પંચાયતને આપવાની છે, જેથી તમામ લોકોએ સ્વચ્છતા બાબતે જાગૃત બની ઈ રિક્ષાનો ઉપયોગ કરે તે હિતવાહ છે. વધુમાં લોકાર્પણ થઈ રહેલી ઈ રિક્ષાના ઉપયોગ અને તે અંગેની ચર્ચા ગ્રામજનો સાથે કરવામાં આવે તે માટે શ્રી વિજયભાઈ પટેલે સરપંચશ્રીઓને અનુરોધ કર્યો હતો. સાથે જ સરપંચ તરીકે પોતાની ફરજ નિભાવી ગામમાં વીજળી, પાણીની સુવિધા છે કે નહીં તે અંગે વ્યવસ્થા ઊભી કરવી તેમજ ગામમાં સ્વચ્છતા બાબતે ધ્યાન આપી વિકાસકીય નાના મોટા કામોનું એક્શન પ્લાન બનાવી ગ્રામ્ય પંચાયતને આદેશ ગ્રામ્ય પંચાયત બનાવવાની અપીલ પણ સરપંચશ્રીઓએ કરવામાં આવી હતી. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સત્તર, સુબીર તાલુકામાં અગિયાર અને વઘઈ તાલુકામાં અગિયાર, કુલ ઓગણચાળીસ ઈ રિક્ષાની ખરીદી કરવામાં આવેલ છે. જે સુબીર તાલુકાની દસ ગ્રામ્ય પંચાયતોમાં કુલ અગિયાર ઈ રિક્ષા લોકાર્પણ કરવામાં આવી છે, જેમાં સુબીર, સિંગાણા, પીપલ દહાડ, ગારખડી, કેશબંધ, બરડીપાડા, નકટા, હનવત, મહાલ, લવચાલી અને પીપલાઈ ઈ દેવી ગામના ઈ રિક્ષાની ફાળવણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ બે અંતર્ગત ઘન કચરા વ્યવસ્થાપન માટે ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રી દ્વારા ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, જે અનુસંધાને ગામના તમામ જાહેર જગ્યાઓ રીતે સ્વચ્છ દેખાય તે માટે ઘરે ઘરેથી નીકળતો સૂકો અને ભીનો કચરો એકત્રિત કરવા તેમજ ગામોમાં ભરાતા હાટ બજારમાંથી નીકળતા કચરાના નિકાલ કરવા માટે વધુ ઘરો ધરાવતી ગ્રામ્ય પંચાયત માટે વાહનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ડાંગ જિલ્લામાં ઈ રિક્ષાની ફાળવણી કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, સુબીર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી રવીનાબેન ગાવિત સહિતના તાલુકા સદસ્યો, પદાધિકારી શ્રી, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી એસ ડી તબિયાર, સુબીર મામલતદાર શ્રી આઈ એમ સૈયદ, તાલુકા વિકાસ અધિકારી શ્રી સુહાસ ગવાદે સહિતના અધિકારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.